તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર છે તે મહત્વપૂર્ણ શિયાળુ પાકો માટે છે તે વાત કરવાની છે. માવઠાની જે કાંઈ આગાહી છે તે હવે પૂરી થવામાં છે અને ત્યાર પછીની જે કાંઈ શિયાળુ પાકો માટે જે કાંઈ વાવણીની પ્રક્રિયા છે તે શરૂ થવાની છે. તો આ પ્રક્રિયા દરમિયાન છે તે ખેડૂત મિત્રોએ મુખ્ય છે તે બે બાબતોનું છે તે ખાસ ધ્યાન રાખવાનું છે. બાકી જે કાંઈ ચોમાસું પાકોમાં જે કાંઈ નુકસાન થયું છે તેની સાથે શિયાળુ પાકોમાં પણ વાવણીની સાથે નુકસાનની છે શરૂઆત થઈ શકે છે. તો મુખ્યત્વે છે આ બે વસ્તુનું છે તે ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે. તે બે કઈ બાબતો છે તેની આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે. હવે આ બાબતો આપણે જાણીએ તે પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને છે તે શેર કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ જો આપણે વાત કરીએ તો અત્યારે ખેડૂત મિત્રોએ છે તે શિયાળુ પાકોના જે કાંઈ વાવેતર છે તેમાં ઉતાવળ કરવી નહીં. તે બાબતની વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રોને એમ હશે કે દિવાળી પછી સામાન્ય રીતે આવનારા પહેલાં 2-3 વર્ષમાં ખેડૂત મિત્રોએ દિવાળી ઉપર છે તે શિયાળુ પાકોનું છે તે વાવેતર કર્યું હશે, પરંતુ આ વખતે ઘણું મોડું થઈ ગયું છે તેવું સમજતા હશે. પરંતુ ઋતુ જે કાંઈ ચક્ર બદલ્યું છે તેના ઉપર જો આપણે ધ્યાન રાખીએ અને તે ઉપર મુજબ જો આપણે આગળ વધીએ તો તેમાં અત્યારે નવેમ્બર મહિનાની 20થી 30 તારીખ સુધી છે તે કોઈ પણ ખેડૂત છે તે શિયાળુ પાકોનું છે તે વાવેતર કરી શકે છે. આવનારા 2-3 દિવસની અંદર જે કાંઈ માવઠાની આગાહી પૂરી થશે તે પછી સામાન્ય રીતે છે તે ઠંડીનું જોર વધશે અને ત્યારે છે તે ખેડૂત મિત્રોએ આ રીતના છે તે વાવેતર કરવું જોઈએ. વાવેતરમાં છે તે ખોટી ઉતાવળ કરવી ના જોઈએ. આવનારો આખા નવેમ્બર મહિના દરમિયાન તમે છે તે શિયાળુ પાકોનું વાવેતર કરી શકો છો. તો આ પહેલી બાબત. હવે બીજી બાબતની જો વાત કરીએ તો અત્યારે માવઠાના કારણે જે કાંઈ જમીનની અંદર ભેજનું પ્રમાણ અને વાતાવરણની અંદર પણ ભેજનું પ્રમાણ છે તે સારું એવું રહેલું છે. આ પરિસ્થિતિ અંદર જે કંઈ રોગ અને જીવાતોનું જે કાંઈ ઉપદ્રવો છે તે સામાન્ય રીતે જોવા મળે છે. ચણા અને ઘઉંની જો મુખ્ય પાકોની તરીકે જો વાત કરીએ તો ખેડૂત મિત્રોએ છે તે વાવણી સમયે સારા એવા ફૂગનાશક અને જે કાંઈ બીજા કાંઈ જૈવિક પદાર્થો દ્વારા છે સામાન્ય રીતે બીજને છે તે બીજ માવજત અથવા તો પટ આપવો જરૂરી રહે છે. સામાન્ય રીતે ચણા જેવા પાકોમાં જેમાં સુકારાનો પ્રશ્ન રહેતો હોય આવનાર 1થી 2 મહિનાના ચણાની અંદર, તો તેનાથી બચવા માટે છે ખાસ કરીને ખેડૂત મિત્રોએ છે તે ફૂગનાશકનો પટ છે તે અવશ્ય મારવો જોઈએ, જેથી કારણે જે કાંઈ ફૂગજન્ય જે કાંઈ રોગો આવે છે તેનાથી બચી શકાય. જમીન જે કાંઈ ભેજવાળી છે તેના કારણે જે કાંઈ ભેજવાળા જે કાંઈ વાતાવરણને કારણે ફૂગજન્ય રોગનો ઉપદ્રવ છે તે જોવા મળી શકે છે. જેથી આગળથી છે કે આ રીતના પટ આપી સાવચેતીના પગલાં છે તે ખેડૂત મિત્રોએ રાખવા જોઈએ. હવે જે ખેડૂત મિત્રોએ છે તે માવઠા પહેલાં જ શિયાળુ પાકનું વાવેતર કરી દીધું હોય છે. મોસ્ટ ઓફના જે કાંઈ 10થી 12% ખેડૂતો છે જે છે તેને લસણ અને ડુંગળી જેવા પાકોનું વાવેતર છે તે માવઠા પહેલાં કરી દીધું હોય. તેમાં પણ જો નુકસાની જણાય અને ફૂગજન્ય રોગોનો જો કાંઈ ઉપદ્રવ જોવા મળે તો તેને પર ફૂગનાશક અને બીજા કોઈપણ ઉપચાર છે તે ખેડૂત મિત્રો આપવા જોઈએ. આ માટે તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી, તેના માટે હું વધુ માહિતી માટે વિડીયો જરૂરથી બનાવીશ. તમારો પ્રશ્ન છે તે કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોમાં બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રો.